નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ. કચ્છમાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના. અકસ્માતમાં 7 લોકોના મોતની આશંકા. કેરા મુન્દ્રા રોડ પર અકસ્માત સર્જાયો. ખાનગી બસમાં 40 લોકો સવાર હતા. બસમાં સવાર 40માંથી 7 લોકોના મોતની આશંકા. મોતનો આંક વધવાની શક્યતા. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં 40 લોકો બસમાં સવાર હતા, જેમાંથી 7 લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. ત્યારે હજુ પણ મોતનો આંકડો વધી શકે છે. તો કેરા મુન્દ્રા રોડ પર અકસ્માત સર્જાયો હોવાની ઘટના બની હતી. બીજી તરફ પોલીસની ટીમ તેમજ એમ્બ્યુલન્સની ટીમ ઘટનાસ્થળે પહોંચી આવી હતી. સ્થાનિક લોકો પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માત ખૂબ જ ગંભીર રીતે સર્જાયો હતો. ટ્રક અને બસ સામસામે ધડાકાભેર અથડાઈ હતી અને તેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં બસમાં 40 લોકો સવાર હતા. આ સાથે 40 લોકોમાંથી 7 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ જે લોકો ઇજાગ્રસ્ત છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો કચ્છની આ ઘટના કે જ્યાં ગંભીર અકસ્માત સર્જાયો છે અને ખાનગી બસ તેમજ ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના. અકસ્માતમાં 7 લોકોના મોતની આશંકા. કેરા મુન્દ્રા રોડ પર અકસ્માત સર્જાયો હોવાની ઘટના બની છે, જ્યાં આ બસમાં, ખાનગી બસમાં 40 જેટલા લોકો સવાર હતા, જેમાંથી 7 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેરા મુન્દ્રા રોડ પર આ ગંભીર અકસ્માત સર્જાયો. બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રક અને ખાનગી બસ હતી તે સામસામે ધડાકાભેર ટક્કર થઈ અને અકસ્માત સર્જાયો. તો ખાનગી બસમાં 40 લોકો સવાર હતા અને બસમાં સવાર 40માંથી 7 લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. મોતનો આંક વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમારી સાથે એસપી વિકાસ સર જોડાઈ ગયા છે. વિકાસ સર, સૌથી પહેલા તો આપનું News18 ગુજરાતીમાં સ્વાગત છે. વિકાસ સર, આ અકસ્માત કેવી રીતે સર્જાયો હતો અને આખરે અત્યારે બચાવની કામગીરી કયા પ્રકારે કરવામાં આવી રહી છે?
1 बजे के आसपास का बनाव है और इसमें एक खानगी ट्रेवल्स की बस, सीताराम ट्रेवल्स की बस और एक ट्रक में टक्कर हुई और हमें इन्फॉर्मेशन मिली कि इस तरह से टक्कर हुई है, तो हम लोग तात्कालिक ग्राउंड पे पहुंचे और वहां घटनास्थल पर 4 लोगों की मृत्यु हुई और बाकी को हमने तात्कालिक पुलिस ने और बाकी आसपास के लोगों की मदद से हॉस्पिटल पहुंचाया है। सारवार की प्रक्रिया अभी हॉस्पिटल में जारी है। अभी हमारा लक्ष्य सिर्फ और सिर्फ लोगों को तात्कालिक सारवार देना है। बाकी इन्फॉर्मेशन हम लोग जुटाने का प्रयास कर रहे हैं मैडम कि ये किस तरह से हुआ, बस ने ओवरटेक करने का प्रयास किया, ऐसा प्रथम दृष्टया क्राइम सीन को देख के लग रहा है।
વિકાસ સર, 40 લોકો સવાર હતા અને 7 લોકોના મોતની આશંકા છે. શું હજુ મોતનો આંકડો વધી શકે છે? શું લોકોની સ્થિતિ હજુ દયનીય બનતી જઈ રહી છે?
मैडम, ऐसा है कि हमें जो जानकारी है उसमें घटनास्थल पर 4 लोगों की मौत है, बाकी सबको हमने तात्कालिक सारवार के लिए भेजा है।
અચ્છા સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ સીધી સ્પષ્ટ માહિતી એ સામે આવી છે કે અત્યારે 4 લોકોના મોતની એસપી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. જે 7 લોકોના મોતની આશંકા હતી તેમાં 4 લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે. જે અન્ય લોકો છે તેમને હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જે લોકો ત્યાં આગળ હાજર હતા તેમની બચાવની કામગીરી અત્યારે પ્રાથમિક તબક્કે કરવામાં આવી રહી છે. પોલીસની ટીમ તેમજ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે ત્યાં આગળ તૈનાત છે અને એક પછી એક તમામ જે મુસાફરો છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. જે 7 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી હતી તેમાંથી 4 લોકોના મોત નીપજ્યા હોવાની પુષ્ટિ એસપી દ્વારા કરવામાં આવી છે. એસપી સાથે હાલ વાતચીત થઈ તેમાં તેમણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે 4 લોકોના મોત નીપજ્યા છે અને જે અન્ય લોકો છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ખૂબ જ ગંભીર અકસ્માત અને આ અકસ્માત આખરે કેવી રીતે સર્જાયો તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. અત્યારે તપાસ કરવામાં આવશે, પરંતુ એ પહેલા જે અત્યારે પ્રાથમિક કામગીરી છે તે લોકોને બચાવવા માટેની કરવામાં આવી રહી છે. અત્યારે જે પોલીસ તંત્ર છે, સ્થાનિક તંત્ર છે તે ઘટના સ્થળે દોડી આવ્યું છે અને જે લોકોને બચાવવાની કામગીરી છે તે થઈ રહી છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, અત્યારની ત્યાં સ્થળની પરિસ્થિતિ શું છે?
જી કોમલ, જે રીતે વાત કરવામાં આવે તો મુન્દ્રા ભુજ રોડ પર જે બાબિયા આવેલું છે ત્યાં પાસે અકસ્માત છે તે સર્જાયો હતો, જેમાં ખાનગી બસ છે અને ટ્રક વચ્ચે આ ગમખ્વાર અકસ્માત છે તે સર્જાયો હતો. તો અન્ય એક ટ્રક છે તે પણ બચાવ જતા તે પણ રોડ નીચે ખાબક્યો હતો. એટલે ચોક્કસથી વાત કરીએ તો ટ્રિપલ અકસ્માત છે આપણે કહી શકીએ કે ટ્રિપલ ખાનગી બસ છે તેમાં 40 જેટલા લોકો અંદાજિત સવાર હતા, જેમાંથી 7 લોકોના અંદાજિત મોત થયાનું સામે આવી રહ્યું છે. જેમાં તંત્ર દ્વારા હાલ 4 લોકો કરવામાં આવે, 8 લોકોના મોત થયા હોવાનું પ્રાથમિક અંદાજ છે તે કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ 15થી વધુ લોકો છે તે ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ છે વીકે જનરલ તેમાં ખસેડવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા હાલ ઘટના સ્થળ પર ટ્રાફિકની સમસ્યા તેમજ અન્ય જે બચાવની કામગીરી હતી તે પણ તાબડતોબ પૂર્ણ કરવામાં આવી હતી અને હાલ જે હોસ્પિટલમાં છે તેઓને હાલ બચાવની કામગીરી કરવામાં આવી રહી છે.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આ તરફ ગાંધીનગર સરગાસણ ખ માર્ગ પર અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં 2ના મોત નીપજ્યા છે. 3 વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો જેમાં 2ના મોત નીપજ્યા છે, 4 લોકો ઘાયલ છે. ડિવાઈડર કૂદીને સામે અલ્ટો અને પિકઅપ વાન સાથે કાર અથડાઈ ગઈ હતી. અમદાવાદથી સેક્ટર 26 તરફ આ કાર જઈ રહી હતી અને ઘાયલ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો 3 ગાડીઓ વચ્ચે અકસ્માત સર્જાયો અને જે ડિવાઈડર કૂદીને આ કાર અકસ્માત સર્જાયો હતો અને 2 લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે.
તો અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે અને સીધા જે દ્રશ્યો એ સીધી તસવીર સુરત શહેરના ઓલપાડ વિસ્તારની, ભરૂચ તેમજ સુરત શહેર, ડભોઈ અને રાજકોટમાં કે જ્યાં અકસ્માતની ઘટના સર્જાઈ હતી. ડભોઈમાં બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હોવાની ઘટના બની હતી. બીજી તરફ રાજકોટમાં બસ સાથે બુલેટ બાઇક અથડાયું હતું અને આ તરફ સુરતમાં પણ અકસ્માતની ઘટના બની હતી અને રિક્ષા ચાલક તેમજ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભરૂચમાં જે ટ્રેલર હતું તે ગાયને અથડાયું હતું અને તેના કારણે ગાયોના મોત નીપજ્યા હતા. બીજી તરફ સુરત ઓલપાડમાં પણ બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે તમામ એ શહેરોની તસવીરો જોવા મળી રહી છે જ્યાં અકસ્માત સર્જાયો છે. રાજકોટ સીસીટીવી કાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને ત્રણેય આરોપીને અમદાવાદ મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી. તો પ્રજનવલ તેલી તેમજ ચંદ્રપ્રકાશ ફૂલચંદ અને પ્રજપાથીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને આરોપીની હાજરી સિવાય તપાસ કરી શકાય તેમ નથી. સીસીટીવીનું એક્સેસ કેવી રીતે મેળવ્યું તેની તપાસ ખૂબ જરૂરી છે. દેશની 60થી 70 હોસ્પિટલના વિડીયો હેક કરવામાં આવ્યા છે અને તેના કારણે જ તપાસ કરવી એટલી જરૂરી છે, કારણ કે અહીંયા રાજકોટની માત્ર વાત નથી થઈ રહી, શહેરના અન્ય જે સીસીટીવી ફૂટેજ છે તે પણ હેક કરવામાં આવ્યા છે. દેશની 60થી 70 જેટલી હોસ્પિટલના વિડીયો હેક કરવામાં આવ્યા છે. તે અંગે હવે તપાસનો વિષય બન્યો છે કે અત્યાર સુધી કેટલા એવા હોસ્પિટલ, કેટલા એવા મોલ અથવા તો કેટલી એવી હોટેલ્સના સીસીટીવી કેમેરા હેક કરવામાં આવ્યા છે તે તપાસનો વિષય બન્યો છે. સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, આ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા, 14 દિવસના રિમાન્ડની માંગણી, શું અપડેટ તેને લઈને?
હજી વાત કરીએ તો જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો હતો, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય આરોપીઓને અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને અલગ અલગ મુદ્દાઓની તપાસને લઈને 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે જે પોલીસ તપાસ છે તે તપાસ દરમિયાન અલગ અલગ મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે. આરોપીઓ દ્વારા અત્યાર સુધીમાં કેટલા સીસીટીવી ફૂટેજ હેક કરવામાં આવ્યા છે, જે અલગ અલગ ટેલિગ્રામ આઈડી મળી આવ્યા હતા તે ટેલિગ્રામ આઈડીની તપાસ કરવાની છે. આમ અલગ અલગ જે મુદ્દાઓ છે તેને લઈને તપાસ કરવા માટે સાયબર ક્રાઇમ દ્વારા આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. એટલે બીજી તરફ જે આરોપીઓ બચાવ પક્ષના વકીલ છે તેમના દ્વારા પણ કેટલીક દલીલો કરવામાં આવી છે. એટલે મહત્વની બાબત એ છે કે જે પ્રકારે આખો સમગ્ર મામલો સામે આવ્યો હતો, અને જે હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા તેને લઈને જે 2 આઈપી પણ મળી આવ્યા હતા તે આઈપી અંગે પણ તપાસ કરવાની છે. એટલે ટેકનિકલ મુદ્દાઓની સાથે સાથે તપાસ દરમિયાન આરોપીઓની પણ જરૂર હોવાની માંગ સાથે સાયબર ક્રાઇમ દ્વારા આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.
જે ઋત્વિજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. અમદાવાદમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ગુજરાત યુનિવર્સિટી નજીક કાર્યકરોનો દેખાવ કરવામાં આવી રહ્યો છે. અમેરિકાથી પરત મોકલાયેલાઓને હથકડી પહેરાવી હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈના દેખાવ કરવામાં આવી રહ્યા છે. પોલીસે દેખાવકારોની અટકાયત કરી લીધી છે. આ તરફ સુરતમાં એનએસયુઆઈના નેતાઓ સામે નોંધણી તેમજ ખંડણીની ફરિયાદ નોંધવામાં આવી છે અને રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ પાસે 1 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. 5 લોકો સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. 1 કરોડ માંગ્યા અને પતાવટના નામે 60 લાખ પડાવ્યા હતા. ઇન્સ્ટિટ્યૂટને બદનામ નહીં કરવા માટે આ રકમ માંગવામાં આવી હતી, જેમાં રવિ પૂછડિયા, પ્રીત ચાવડા તેમજ ધીરેન્દ્ર સોલંકી, મિતેશ હડિયા અને તુષાર મકવાણા નામની આરોપી પકડાયા હતા. તો આ કેસમાં અભિષેક ચૌહાણ તેમજ કિશોર ડાભી નામના આરોપી વોન્ટેડ છે.
ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી, એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ, જો તમે અમને 1 કરોડ રૂપિયા નહીં આપો તો તમને 10 વર્ષથી વધુ સજાના ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે, અમારા વિવિધ લોકો સાથે ફોટા છે, એમ કરી અને એ લોકો પાસે 1 કરોડની ખંડણી માગી. ત્યારબાદ રકઝકને અંતે 60 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને 1,50,000 રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ 20/2/2025ના રોજ બીજા 5 લાખ જ્યારે લેવા આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા.
સૌરાષ્ટ્રના મહત્વના એવા ઘેડ વિસ્તારમાં દર ચોમાસે પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ આવશે. ઘેડ પંથક દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી દર ચોમાસે ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડે છે. ત્યારે સરકારે સમસ્યાનો ઉકેલ લાવવા સેકોન કંપનીને આ વિસ્તારના અભ્યાસનું કામ સોંપેલું છે. તો જુલાઈ 2025 સુધીમાં કંપનીએ રિપોર્ટ સોંપવાનો રહેશે. સરકારે આ વિસ્તાર માટે 1500 કરોડની સૈદ્ધાંતિક યોજના મંજૂર કરી છે, જેમાંથી 170 કરોડ સરકારે બજેટમાં જ ફાળવી દીધા છે. મહત્વનું છે કે યોજનાના અમલીકરણ બાદ ખેડૂતોને પાણી ભરાવાની સમસ્યામાંથી છુટકારો મળશે. એટલું જ નહીં, ખેડૂતો એકના બદલે બે પાક લઈ શકશે. ભાજપ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ઘેડ પંથકની યોજનાની માહિતી આપતા સાંસદ મનસુખ માંડવિયા સહિત સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
આ ઘેડની ટોપોગ્રાફીનો અભ્યાસ કરવા માટે સેકોન કંપનીને એક અભ્યાસ અહેવાલ તૈયાર કરવા માટેનું કામ સોંપવામાં આવ્યું હતું અને એ કામ એ જુલાઈ 2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. આખા ઘેડ વિસ્તારનો એક સંકલિત પ્રોજેક્ટ બનાવી એની કાયમી સમસ્યાઓ જે ઘેડ વિસ્તારની છે એ તમામ સમસ્યાઓનો નિકાલ કરવા માટે એ યોજનાનો અમલ કરવામાં આવશે. અને આ યોજના અત્યારે એક બ્લોક એસ્ટિમેટ તરીકે રાજ્ય સરકારે એને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એમાં આ યોજના પાછળ લગભગ 1500 કરોડ રૂપિયા જેટલી રકમનો ખર્ચ થવાનો છે અને એના માટે ચાલુ બજેટમાં 170 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
ટેકાના ભાવે કપાસનું વેચાણ કરતા ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. છેલ્લા 10 દિવસથી જેટલા કપાસની ખરીદી બંધ હતી, જે ફરી શરૂ કરવામાં આવી છે. સીસીઆઈના સર્વરમાં ખામીના કારણે છેલ્લા 8થી 10 દિવસથી કપાસની ખરીદી બંધ હતી. હવે સીસીઆઈ દ્વારા ટેકનિકલ ખામી દૂર કરવામાં આવી છે. સર્વરમાં ખામી હોવાના કારણે કપાસની ખરીદી નહોતી થઈ શકી. ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લામાં અલગ અલગ 6 કેન્દ્રોમાં ખરીદી થઈ રહી છે. 15 માર્ચ સુધી ખરીદી ટેકાના ભાવે શરૂ છે. ખેડૂતો ટેકાના ભાવે પોતાની કપાસ વેચી શકશે.
છેલ્લા 8થી 10 દિવસ થયા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ છે. એનું કારણ જે સર્વર ડાઉન અને સર્વર જે પ્રોબ્લેમ હતા એના કારણે ખરીદી ઘણી જગ્યાએ કરવામાં આવતી અને ઘણી જગ્યાએ બંધ હતી, પણ આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે.
હવે આરટીઓના દંડની રસીદ પણ નકલી જોવા મળી રહી છે. સુરતમાં આરટીઓની નકલી રસીદ પર વાહન છોડાવવાનું રેકેટ સામે આવ્યું છે. સરથાણા ટ્રાફિક ગોડાઉન પરથી વાહનો છોડાવી લેવાનું રેકેટ ઝડપાયું છે. ક્યુઆર કોડ સ્કેન ન થતા શંકા ગઈ અને ભાંડો ફૂટ્યો હતો. નકલી રસીદ પર 3 યુવકો વાહન છોડાવ્યા આવ્યા હતા અને ડુપ્લિકેટ આરટીઓ રસીદનો ભાંડો ફૂટતા ત્રણેય ઈસમો ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. ટ્રાફિક પોલીસે છેલ્લા એક વર્ષની આરટીઓ દંડની સ્લીપની તપાસ કરાવતા 29 રસીદ બોગસ નીકળી. ટ્રાફિક પોલીસના કર્મચારીએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી તો પોલીસે રિક્ષા છોડાવવા આવેલ કૃષ્ણા, સંદીપ અને વિશાલ નામના 3 ઈસમો સામે ગુનો નોંધ્યો છે.
આરટીઓની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી આરટીઓની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી તો એમાં 29 જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું.
વડોદરામાં આઈઆરપીએસ કેડરના 2 સહિત 5 રેલવે અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ અધિકારી 48 કલાક સીબીઆઈ કસ્ટડીમાં રહેતા રેલવે વિભાગે નિર્ણય લીધો છે. રેલવેની પરીક્ષાના કૌભાંડમાં સીબીઆઈએ દરોડા પાડી 5 અધિકારીઓ સહિત 6 વ્યક્તિની ધરપકડ કરી હતી. રેલવેના પ્રમોશન કાંડમાં આ 5 અધિકારીઓની સંડોવણી સામે આવતા રેલ વિભાગે સસ્પેન્શનનો આદેશ આપ્યો હતો. સુનિલ બિશ્નોઈ, અંકુશ વાસન તેમજ સંજય તિવારી, દિનેશ કુમાર અને નીરજ સિંહાને હાલ રેલ વિભાગે સસ્પેન્ડ કર્યા છે. તો 48 કલાક સીબીઆઈ કસ્ટડીમાં રહેતા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રેલવે વિભાગની આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આઈઆરપીએસ કેડરના 2 સહિત 5 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પ્રમોશન કાંડમાં સંડોવાયેલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો 5 જે અધિકારીઓ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ સીસીટીવી કાંડના આરોપીના રિમાન્ડ મંજૂર થયા છે. ત્રણેય આરોપીના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માગણી કરી હતી. આરોપીની હાજરી સિવાય તપાસ કરી શકાય તેમ નથી. સીસીટીવીનું એક્સેસ કેવી રીતે મેળવ્યું તેની તપાસ ખૂબ જરૂરી છે. દેશની 60થી 70 હોસ્પિટલના વિડીયો હેક કરવામાં આવ્યા હતા. તો આરોપીઓને આજે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે ત્રણેય આરોપીના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ સીસીટીવી કાંડના આરોપીના રિમાન્ડ મંજૂર થયા છે. ત્રણેય આરોપીના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી.
ઇલેક્ટ્રોનિક એવિડન્સ એક એવી વસ્તુ છે જે ફોરેન્સિક લેબમાં બેસીને તપાસી શકાય છે. એ હાલના આરોપીને ક્યાંક રૂબરૂ લઈ જઈને તપાસ કરે એવો કોઈ પોલીસનો કેસ નહોતો, એ મારી મુખ્ય દલીલો હતી.
ઇલીગલ ડિટેન્શનની વાત પણ તમે કરી અને સાથે જ સાથે તમે 66E જે ઓફેન્સમાં જે મતલબ કલમ રજૂ જોડી છે અંદર, એને લઈને પણ તમે તમારો મુદ્દો મૂક્યો છે.
આરોપીની અટક 18 તારીખ, આ 17 તારીખે ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા. આરોપીની અટક જે છે એ મહારાષ્ટ્રથી 18 તારીખે કરવામાં આવેલી છે. એ હું નથી, પ્રેસ કોન્ફરન્સ જે જેસીપી સિંગલ સાહેબની છે, એમની પ્રેસ કોન્ફરન્સમાં એમને પોતે કીધેલું છે કે અમે આરોપીની અટક કરી લીધી છે, પણ ઓન પેપર એને અટક ગઈકાલે 1:30 વાગ્યા પછી બતાવવામાં આવેલો છે.
Thank you.
તો રાજકોટના સીસીટીવીનો મામલો અને આરોપીઓની ધરપકડ કર્યા બાદ આજે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. ત્રણેય આરોપીના 1 માર્ચ સુધીના જે રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો પ્રેમીએ પ્રેમિકાના ભાવિ પતિની હત્યા કરી નાખી. મૃતકના આવતીકાલે લગ્ન હતા એ પહેલા હત્યા કરી દેવામાં આવી. અમરેલીના ધારીના મીઠાપુર નકી ગામમાં બનાવ બન્યો છે. મૃતક યુવકનો આજે માંડવો અને આવતીકાલે લગ્ન હતા. ગઈકાલે સાંજે પ્રેમીએ પ્રેમિકાના ભાવિ પતિની હત્યા કરી કાઢી. તો હત્યારા સોએબ સમા નામના વ્યક્તિએ અગાઉ પણ ધમકીઓ આપી હતી. મૃતક વિશાલ મકવાણાને ગઈકાલે સમય સાંજે મીઠાપુર ગામની સીમમાં બોલાવી હત્યા કરી કાઢી. હત્યારા સોએબ સમા તેમજ અન્ય એક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
વિશાલ મકવાણા કરીને છે, એમના આજની તારીખે લગ્ન લખાયેલ, લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે.
એના પરિવારમાં સાહરવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે.
31 વર્ષથી નાસ્તો ફરતો ચોર પોલીસના સકંજામાં આવી ગયો છે. સુરતના રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી વર્ષ 1995માં 51,000 જેટલી રોકડ રકમની ચોરી કરી હતી. આ ચોર ચોરી કરી ફરાર થઈ ગયો હતો. પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસે કુંભ મેળામાં જઈ ગુપ્ત રીતે તપાસ હાથ ધરી હતી. ચોરને આ બાબતે જાણ થતાં તે દિલ્હી ભાગી ગયો, જ્યાંથી પોલીસે તેને ઝડપી પાડ્યો. ચોર છેલ્લા 31 વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને રહેતો હતો.
પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલે છે, ત્યાં આવશે એવી બાતમી મળેલ હોય, જેથી પોલીસ ત્યાં ગયેલી. એને એના જે જૂના ફોટા અને નવા ફોટા સાથે હતી એ આધારે પોલીસને પ્રયાગરાજ ગયેલી. ત્યાંથી તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ ઈસમ હાલમાં દિલ્હી ઘાટે એક સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરે છે. જેથી પોલીસે એની ટેકનિકલી માહિતી મેળવી અને દિલ્હીથી આરોપીને પકડી પાડેલ છે.
ભાવનગરના વડવા વિસ્તારમાં શાળા નજીક રેકી કરતા શંકાસ્પદ આરોપી ઝડપાયો. શંકાસ્પદ યુવક છેલ્લા 2 દિવસથી વડવામાં આવેલી ખાનગી શાળા નજીક આંટાફેરા કરતો હતો. આરોપી વિદ્યાર્થીનું અપહરણ કરવાની ફિરાકમાં હતો. તો આરોપીના આંટાફેરાથી શંકા જતા શાળાના તંત્ર અને વાલીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. આરોપી સમગ્ર મામલે સ્પષ્ટ જવાબ આપતો ન હતો અને સાથે જ આરોપી પાસેથી મીઠાઈનું બોક્સ અને બિસ્કીટના પેકેટ મળી આવ્યા હતા. આરોપીનું નામ નીરજ હોવાનું અને તે પરપ્રાંતીય હોવાનું ખુલ્યું હતું. સ્થાનિકોએ આરોપીને મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો. તો હાલ પોલીસે સમગ્ર મામલે આરોપીનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી છે.
एक दो महीने से बाहर हूँ। रामनगर।
कितने लोग हैं?
पहले
आपके साथ में कितने लोग हैं?
10-12 जने, मतलब रहते तो 10-12 जने, जब पता लगता है वो लड़ाई हो गई तो एक भी नहीं दिखाई देता।
બાળક ગુમ થવાની ઘટનાઓને લઈ સુરત પોલીસ હવે સતર્ક થઈ ગઈ છે. સુરત રેલવે સ્ટેશન પર બેસેલા બાળકોની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. આ પૂછપરછ દરમિયાન પોલીસને ચોંકાવનારી વિગત જાણવા મળી છે. એક 12 વર્ષનો બાળક તેનું ઘર છોડી રેલવે સ્ટેશન પર આવી રહેવા લાગ્યો. આ બાળક મધ્યપ્રદેશનો રહેવાસી છે. પોલીસે બાળકને તેનું ઘર છોડવાનું કારણ પૂછતા તેને જે જવાબ આપ્યો તે સાંભળી પોલીસ ચોંકી ઉઠી. બાળકે અનુમાન લગાવ્યું કે તેના માતા પિતા તેને પ્રેમ કરતા નથી, એટલે તે ઘરમાં એક ચિઠ્ઠી મૂકીને ઘરેથી ભાગી ગયો. તે ચિઠ્ઠીમાં તેણે લખ્યું કે મને શોધતા નહીં, હું જઈ રહ્યો છું, જ્યારે કમાઈશ ત્યારે ફોન ખરીદીને પપ્પાને ફોન કરીશ. પોલીસે તેના માતા પિતાને જાણ કરી તેના પરિવાર સાથે બાળકનું મિલન કરાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. નાના બાળકોના માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના એસએસજી હોસ્પિટલમાં છેલ્લા 2 દિવસમાં 2 જટિલ સર્જરી કરવામાં આવી છે. હોસ્પિટલના ઈએનટી વિભાગના તબીબોની ટીમે 2 બાળકોના જીવ બચાવ્યા છે. ભરૂચની બાળકીને મોઢામાંથી લોહી નીકળવાની ફરિયાદ સાથે દાખલ કરવામાં આવી હતી, જેમાં એક્સરે કરાવતા બાળકીની અન્નનળીમાં ખુલ્લી સેફ્ટી પિન દેખાઈ આવી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ભારતીય મૂળના મિત્ર અને વિશ્વાસુ કાશ પટેલનું ગુજરાત સાથે ખાસ કનેક્શન છે. સેનેટ ડોનાલ્ડ ટ્રમ્પના કટ્ટર સમર્થક કાશ પટેલની એફબીઆઈ વડા તરીકે નિમણૂકને મંજૂરી આપવામાં આવી હતી. તેમને અમેરિકામાં ટ્રમ્પના હનુમાન પણ કહેવામાં આવે છે. જ્યારે તેમણે એફબીઆઈના વડા તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે પણ તેમણે માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા હતા અને જય શ્રી કૃષ્ણ કરીને સંબોધન કર્યું હતું. કાશ પટેલ ભારતીય મૂળના અમેરિકન છે. તે ન્યૂયોર્કના હેગાર્ડન સિટીનો રહેવાસી છે અને કાશ પટેલના માતા પિતા ગુજરાતના હતા. તો 1970ના દાયકાની શરૂઆતમાં તેમનો પરિવાર વિદેશમાં રહેવા માટે ગયો હતો. પહેલા તે યુગાન્ડામાં રહેતા હતા, તે પછી વંશીય ભેદભાવને કારણે તેઓ યુગાન્ડા છોડીને કેનેડામાં સ્થાયી થઈ ગયા હતા. તેમના પિતાને એક એવિએશન ફર્મમાં નાણાકીય અધિકારી તરીકે નોકરી મળ્યા બાદ તેમનો પરિવાર પાછળથી યુનાઇટેડ સ્ટેટ્સમાં રહેવા માટે ગયા હતા અને તેમનો પરિવાર હિન્દુ છે. એવું કહેવાય છે કે કાશ પટેલ હજુ પણ અપરિણિત છે. તેમને ડોનાલ્ડ ટ્રમ્પના નજીકના મિત્ર કહેવામાં આવે છે. તેમણે રિચમન્ડ યુનિવર્સિટીમાંથી ઇતિહાસ અને ફોજદારી ન્યાયનો અભ્યાસ પણ કર્યો છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.